પેલી પૂતના વિષ્ણુ પાન કરાવે. ભગવાન કે કાંઈ વાંધો નહીં, મારા ભક્ત જે પીવડાવે બધું પીવું છું. ભગવાન પીવા લાગ્યા. ભગવાન એ ઝેર પીતા પીતા આજે પૂતનાના પ્રાણનું પાન કરવા માંડ્યા છે. પ્રાણી સમમ રોષ સમન્વિતો પીબત. પૂતનાના પ્રાણનું પાન કરવા માંડ્યા છે આજે ભગવાન. પૂતનાને ખબર પડી ગઈ કે આ બાળક કંઈક અલગ લાગે છે, એટલે છોડાવવાની કોશિશ કરે છે. લાલન છૂટતા નથી, પકડી રાખી છે પૂતનાને અને પ્રાણનું પાન કરવા માંડ્યા છે. અને એ જ સમયે પૂતનાને એમ થયું કે જો હવે આ બાળક નહીં છોડે તો મારો પ્રાણ હમણાં જ નીકળી જશે. અને ત્યારે એ પૂતના બોલી છે, અને ત્યારે ભગવાન કહે છે કે હે પૂતના, હું જે વ્યક્તિને એક વખત પકડી લઉં છું ને પછી એને હું મોક્ષ અપાવીને છોડું છું. તારો આજે મોક્ષ થઈ જશે, હવે હું તને છોડીશ નહીં.